નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ શુક્રવાર. આજના ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોમાં લાઇક કરી અને તમને વિડીયો સારો લાગે તો વિડીયોને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી રોજે રોજ બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ સાત હજાર બસો સિત્તેર રૂપિયા, રાયડો આઠસો અઢારથી ઊંચો ભાવ એક હજાર એકોતેર રૂપિયા. ત્યારબાદ સુવારના બજાર ભાવ પંદરસોથી ઊંચો ભાવ એકવીસો ત્રીસ રૂપિયા. ઈસબગુલની વાત કરીએ તો સત્યાવીસોથી એકતાલીસો એકત્રીસ રૂપિયા. ધાણાની બજાર એક હજાર પચીસથી ચૌદસો પાંત્રીસ રૂપિયા. અજમો બે હજાર પંચોતેરથી બત્રીસો અડસઠ રૂપિયા. વરિયાળીની વાત કરીએ તો મિત્રો તેરસો પચાસથી સાત હજાર રૂપિયા. સફેદ તલ પચીસો પંચોતેરથી એકત્રીસો એકવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવની વાત કરી, ત્યારબાદ આપણે ડીસા માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવની વાત કરીશું. પણ ચેનલમાં નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને એક લાઇક કરી નાખજો, કારણ કે આજે રોજે રોજ બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. તો આગળ વાત કરીએ ડીસા માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવની. તો મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડમાં આજે રાયડાનો ભાવ આઠસો એકાવનથી ઊંચો ભાવ નવસો પંચ્યાસી રૂપિયા. એરંડાની બજાર અગિયારસોથી અગિયારસો સત્તર રૂપિયા. રચકા બાજરીની વાત કરીએ તો પાંચસો પાંચથી પાંચસો પાંચ. રાજગરો તેરસોથી સોળસો પચાસ રૂપિયા. બાજરી ચારસો પચાસથી પાંચસો ઓગણીસ રૂપિયા. ઘઉં ટુકડામાં વાત કરીએ તો ચારસો પંચ્યાસીથી પાંચસો ત્રીસ રૂપિયા. ખેડૂત મિત્રો, આજે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના આજના સો સો ટકા સાચા બજાર ભાવની વાત કરી. આજે તારીખ સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ શુક્રવાર. આજના ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની વાત કરી તે પહેલાં અમારી ખેડૂતની ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરી નાખજો, જેથી રોજે રોજ બજાર ભાવના વિડીયો આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી રોજે રોજ જોવા મળી રહેશે. અને મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમને મિત્રો ખબર પડે કે વિડીયો મિત્રો તમને કેવો લાગે છે.